Federation of Surat Trade and Textile Association દ્વારા CGST વિભાગના અધિકારીઓ સાથે FOSTTA ઓફિસ ખાતે આયોજિત એક મહત્વપૂર્ણ બેઠક સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. આ બેઠકમાં સુરત CGST વિભાગના વરિષ્ઠ અધિકારીઓ અને માનનીય કમિશનર ડોક્ટર મનપ્રીત અરોરા ખાસ હાજર રહ્યા હતા. ઉપરાંત સંયુક્ત કમિશનર શ્રી સંદીપજી, સહાયક કમિશનર પ્રફુલ શર્મા, CGST સુરતના સહાયક કમિશનર કમલ અગ્રવાલ પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં સુરત ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ દ્વારા જીએસટી સંબંધિત વિવિધ સમસ્યાઓ અને પડકારો પર ખુલ્લેઆમ ચર્ચા કરવામાં આવી હતી. વિભાગના અધિકારીઓએ વેપારીઓના પ્રશ્નોના ઉકેલો રજૂ કર્યા હતા અને જીએસટી પ્રક્રિયાઓને સરળ અને પારદર્શક બનાવવા માટે જરૂરી સૂચનો પણ કર્યા હતા. આ બેઠકમાં કમિશનર મેડમે કહ્યું હતું કે સુરતનો કાપડ ઉદ્યોગ સમગ્ર દેશ માટે એક હીરા સમાન છે. અમને ફક્ત ટેક્સ વિભાગ તરીકે ન વિચારો, પરંતુ અમને ભાગીદાર તરીકે જુઓ. અમારો ઉદ્દેશ વેપારીઓના મનમાંથી ખચકાટ દૂર કરવાનો છે. તેમણે ખાતરી આપી હતી કે વેપારીઓની સમસ્યાઓના ઉકેલ માટે તેમનું કાર્યાલય હંમેશા ખુલ્લું રહેશે. આ બેઠકમાં હાજર સીએ પેનલના વેપારીઓ દ્વારા જીએસટી સંબંધિત મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા, જેના પર કમિશનર મેડમે કહ્યું હતું કે જીએસટી કાઉન્સિલ સાથે સંબંધિત કેટલાક મુદ્દાઓ છે જે તમારે સંગઠન દ્વારા મોકલવા જોઈએ, જેથી તે વધુ રજૂ કરી શકાય. ફોસ્ટાના પ્રમુખ શ્રી કૈલાસ હકીમે બેઠકને ફળદાયી ગણાવતા કહ્યું હતું કે વેપારીઓને આ બેઠકમાંથી જીએસટી સંબંધિત ઘણી મહત્વપૂર્ણ માહિતી મળી છે, તેમજ તેમના સૂચનો અને સમસ્યાઓ વિભાગ દ્વારા સરકાર સુધી પહોંચાડી શકાશે. Bureau report, Janadesh news, Surat.